આપણે બોલે ના આવે ચકુભાઈ, નાડો ચકુભાઈ ઘરે જ જવું છે.
ચકુભાઈ ઘેર તા પેલા.
હા, મીટિંગ આપણે કનુભાઈ ને રાખવાની.
હા, લ્યો હળો તાણ. ઓયડીએ મીટિંગ રાખે દે કોઈ હોય ના.
આપણે ખેતરમાં એવા ખેતરમાં મીટિંગ રાખવાની.
ઓય પેલી ઓયડી ને એ.
ચલો, પેલા બોલાતા. હવે જયસિંહ ઘેર આવી ગયો. હાડો જયેશભાઈ, એટલે આપણે રૂઘડા શીલો ના ચૂકશું તો
શું છે? રૂઘડા નહીં સીલતો. આ હંસો બગડ્યો છે.
એવું છે, એ તો એક મીટિંગમાં આવવું પડે જરૂર. એ મીટિંગ.
જરૂરી છે?
હા,
પણ મીટિંગમાં માન નહીં આવરાય. આ સકડો આવે છે, હંસો બગડ્યો, હવો કરાવવા જવાનું છે.
એવું છે. હા, રોડ તમે હંસામાં કરો.
તમારે તો ક્યાં ઠકાણું હોય જ છે બાપુ.
તો તારે તો ઠકાણો છે.
અમે એવા લે આ કોણ ને કોણ માહલા ઘાટતા જ હોય.
જો ભાઈ, એ મફતનું મીટિંગ આમ ખાતું કરવું છે, પણ આ બાળકી અલ્યા વયને મીટિંગ કીધી. જો કદાચ તેમ પેલો બદન મારું ગાયબ થઈ ગઈ, એની મીટિંગ કોક રાશી છે તો મારે જાવું પડશે ગાયબ થઈને પાછું પકડવું જ પડશે ને. ઈરા એની વાત છે કે કોઈ બીજી છે ને તો મારા બેટા બધા થઈને પકડશે મને કોક કરી. એના કરતા મારે જાવું તો પડશે જ. પણ મીટિંગ કયો રાશી છે એવો ને? તે મીટિંગ તો આપણે દર ફેર રાખતા એ જ રાખી છે લગભગ. એ જવાડો સાપલે.
હડો.
ચકુભાઈ મને કીધું જ જો આ ખેતરમાં જાજો.
અરે
લે, ચો જો છો?
હડો, આપણે એક મીટિંગ રાખેલી છે.
ચમ?
ત્યાં વળી મીટિંગ નહીં રાખેલી?
શાની?
પેલા બીવાણા હતા તમે.
અમે બે બેરણા હતા ચોકી.
આપણને ખબર હે માર્યા.
એવું છે, આજ એ બીવણો એટલે મહેશભાઈ બીવણા હતી, એટલે આપણે બધા મીટિંગ રાખી કનુભાઈ ખેતરમાં.
હા, એટલે પણ આ તો મા તો એ મન તો ટૂંપો આયો તો હો.
એટલે તમે તો ખાલી ટૂંપો જ આવીને મને તો શું કર્યું ખબર? આખું ગળું દબાવી હતું ને આખું ડોલ પહેરાવી નેટ નેટ આ કિશનભાઈ નેટ
હોય ને દબાય તો મોસોડા હતા પૂછો.
હું કિશનભાઈ, હું નેટ હું મારી ના જોત, પૂછો ખાલી.
નેટ ડોલ કાઢ્યો. આમાં તો ડોલ પહેરાવી ને હું નેટ નેટ નીકળ્યો. હડો, આપણે ફાઇનલ કહી જાય કોઈ કોણ છે.
હા, ની હું વાત આપડી મયાબાન ઉડરાયા એ ચોક.
એવાને ખેતરમાં વહેલા ઉડરાયા, પોણી વાળવા ગયા હતા.
લ્યા, આ કોક મન લાગે આ દેવ દુખ હશે.
હડો, આપણે મીટિંગમાં હેડો. આ પેલા પેલા કહેવા ગયા હતા, જયેશભાઈ ના આયા કે મને સારું ના અમે હેડો તા.
હવન કરવો પડશે આપણે. એટલે એ તો કાળ્યું નહીં આવતું. હડો.
લ્યો આપણે ત્યાં આ બધું નક્કી કરો. હળો, આપણે મીટિંગ કરી.
એટલે મયુબા તો આ જા કે
માર્યા કે
એટલે
બોલો.
ઈ, તમે ક્યાં જો છો?
ચોય નહીં હવે ચોમદા.
એટલે તમને માર્યા તા કોક?
મારા તો કાલ ચારા વાળો નતો જો.
તો અમન ચકુભાઈ બે ને માર્યા તા.
તો આપણે મીટિંગ ને કર્યું કઈ?
ઓય એની મીટિંગ કરી.
લેવડો તો.
ઓય ને માર્યા,
ઓય નહીં,
હા, આપણે બધાને મારે આપણે મીટિંગ કનુભાઈ ખેતરમાં છે.
તમને માર્યા, મન માર્યો, ઓય ને માર્યા.
હા, રોડો કહો તો.
અમે તો ચોકી ગયા તા નીકળ તો હા માર્યા તા ચકુભાઈ તો ગળું દબાઈ તું.
હડો તાણ.
અલ્યા, મને તો ખાલી ખાતું તો તે મને તો ચીટલી થાપો છોડી તમે.
એવું.
ઓવે.
તમે શું થયું તું ખેતરમાં?
પોણી વાળવા ગયો હતો.
હા.
અને ખાતો હતો.
એવું હો?
તે મારું શું હતું તે થાપો છોડી હતી, મારો ફોન ઊંચો કર્યો.
અલ્યા હું હતા ખાલી ઊંઘ્યો તો એમાં ગોદડું આખું ઉછીડ્યું, ગદેંગું ઉછીડ્યું ને મારું બધું આજે ઉડતું હતું.
હા. એવું
આમ જો ને તો કોઈ નહીં. એ તો સારું કર્યું, અરે આઈ ગયા. ગળામાં ડોલ ફસાઈ ગઈ હતી હોય ને આઈને ગાઢી. હું તો હોય તો કોણ પટન એક વેટાડી, મને છે ખબર હતી.
એવું
હું આર્યા મસ્તી કરતા આવી.
મારે તો બેલું કાલ તો યાર, મેં તો બેલું કરીને ઊંચો કર્યો હતો.
ના હોય
મયુભાઈ, આપણે બી ચોકી કરવા ગયા હતા, મને
હા, હું તો ઉડી હડ્યો તાણી. હા
કે આયા જ કે ચોકી
ગળું દબાવ્યું તો હું મરી જોત.
હા, સાચી.
મેં બીવાનો હતા અમે.
જો માર્યા તા
કોઈ તો હું નેટ છોડાયા હતા,
એવું
ની ગળદા હોય તો એવા સોયા હે.
મને તો ગરદા દીધા હતા.
હડો આપણે જલ્દી હડો ખેતરમાં હડો.
જડો.
હા, ની મીટિંગ કોઈ કરવું પડશે આપણે, વાનું કોક ઉપાય કરવો પડશે વાનો આપણે.
હડો
ખેતર આવી ગયું, હડો.
હડો, કનુભાઈ ખેતર આવી ગયું. ખેતરમાં જ છે ને.
હા
એટલે મયુભા,
હડો
હા, બોલો.
તમે કનુભાઈ ભાગવું તો નહીં વાગતા?
ઓવે ઈજા જવાન જવાન હતું કોમે, અને મને ટિફિન આવીને જતા રહ્યા હતા.
હા,
આમ બે ભાગવું આવે ઘઉં.
એ તમે વાયકર ઉડ્યા હતા ને
ઓવે પેલા ઉડ્યો તો વળી એટલે મોસો પડી.
ને ઘઉં પાવતા હતા.
હા, ઘઉં પાતો હતો અને ખાતો હવે.
હા
ખેતરમાં આવી ગયા હવે.
હવ
એટલે આ મોસો તો હોય છે પણ હવે કેમ દેખાતા નહીં? મકાન આવી ગયા પાણી બોણી ભરવા.
પાણી ભરવા જાય.
બા, મને તો જન લાગે આ.
હા, એવું.
એટલે આ બેહો તાના.
ભૂત છે?
હા,
એટલે ભૂત ના હોય, જન હોય.
એવું
ભૂત દાડે હોય.
ના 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 હોય.
આ તો મહી નાખાય એમ કરતું હતું, જીવ લઈ જાય આપણો.
એટલે આ મને તો બેલું લઈને હોય છે તું, હું તો નેટ ડૂબ્યો.
એટલે આ કનુભાઈ આવી ગયા, હડો તાણે.
આયા કનું
થોડી જગ્યા કરો
કનુભાઈ આ
ભાઈ,
હડો.
ઓહો હો હો.
બેહવા દો.
બેહો.
ભાઈ બધા ચાલ આયા?
હાલ તરત જ આયા.
એટલે
આ
આવો આવરા આવરા
આવો,
આવરા.
આવો કિશનભાઈ, પાણી બીજું પીધું કે નહીં પીધું?
હા, ના ના,
આવો પોણી પોણી પીધું અમે.
પીધું ના પીધું?
હો
પાવ પા
હા, પાણી પીધું પીધું.
પીધું.
મારે પીવું લાવો.
એવું છે.
હા,
એટલે વાયનામાં પોણી
પાણી પીધું, તરસા તરસા આવે.
આ તો અમાર તરસે આવી છે, જોથી આવી.
પાજો. જાણ હોય તાણ તરસ્યા પેલા હર્યા મારે.
હમ પાણી પીવાડે બાબા, પાણી પીવાડે.
હા, પાણી પાવા દે પેલા. લો પાણી ભાઈ તાર શું હે કીધું તમે?
ના રે, હું હાલ. ઓય.
અમે એમ કહો છો કે પણ માર્યા ચાલતો
કોઈને માર્યા
અલ્યા હારું કોઈ દેખાતું બેખાતું નહીં, ગાયબ ડાયરેક્ટ છે.
ગાયબ. હા
ચોય
અને આ તમાર મહેશભાઈ કાલ તો આ ખેતરમાં ઘઉં પાતા એ કે અમે બીવાણા છે, એટલા મેં મીટિંગ કરીને આયા.
કાલ ટિફિન આવવા આવ્યો તો મહેશભાઈ, પણ મહેશભાઈ દેખાતા હતા.
હા
હું ટિફિન હોય મેચીને જતો રહ્યો.
એવું હતું તો મહેશભાઈ કે મને બીવરાયા છે. એટલે અને
નહીં મહેશભાઈ,
બીવરા હું ખાતો હતો કે મારો ફોન ફોન લઈ લીધો.
આર્યા બે જણા
હું તો નેટ લઈને બેલું નહીં આવતું, બેલું લઈને વાંચ્યું તું.
એ બેલો રે હોય થાય તો તમારે બધી નિયમો પૂછો તારે હોય
હોય,
હોય
ના હોય કશું.
પણ આ તો
આ બધા કે હોય.
એટલે
દાડે રાતના
આ થઈને મારે.
એવું.
કોઈ દેખાતું બેખાતું છે જ નહીં.
પણ હા.
આજ શું થયું, હું ઊંઝો તો ડાયરેક્ટ ગોદેંગા ઉછેડે ને ઓશેંગુ લઈ રહે ને બધું એવું થયું.
એટલે ઊંઘમાં નતા ઉછળ્યા ને તમે?
એટલે આ ઊંઘમાં છે ઉછેડે, દાડે દિવસ કોઈ નહીં, વહેલા ઉજાગરો તો રાતે પાઈ ના હતો.
આ સપનું જોતા હોય છે.
એટલે ભારો ભારો, વાત સાંભળો, મારી વાત સાંભળો.
એટલે
કોઈ એકલો મારે, આમાં બધા તો ના મારે કે?
તમે બે શું કર્યું હતું?
હા, ભજન તો ના મારે.
આમાં ચોકી ઉડરાયા હતા બે.
અમન તો માર્યા તા જબ્બર.
તો તમે ચોકી જોયા કણ?
આ વાઈન તો ગળું દબાયું તું, કિશનભાઈ નેટ મેલા એમ કહેતા હતા.
ચોકીદાર નહીં રે, ગળું દબાવ્યું તું.
ચોકીદાર રહ્યા ને તમે બે.
ઓવે, ગળું દબાવી દીધું. પેલા મારું દબાયું, પછી ઓયનું દબાયું.
તો મહેશભાઈ, તો હું ટિફિન આલવા આવ્યો તો તમે હોય નતા, ચો હતા તમે?
હા, હું જોયો તો વળી પાણી પીવા ગયો.
પાણી પીવા જતા એમ?
હમ.
અને મારે શું થયું, આ તો ડોલ ફસાઈ ગઈ ને હારે આવી ગયા. આજ તો ઓન મેલી કોણ પટે, મુકા હારે મસ્તી કરે છે,
મને તો ઓયને છોડી મને.
ના હોય.
મેલી એક કોણ પટે ને આ તો કે કેમ બંધ દીધી? મુકો એ કે ડોલ કે તમે કેમ ગળા ફસાઈ ગઈ? મુકો મને જ નહીં ખબર. પછી આ તો આ તરંગ મોતો પછી હારે કે ના, પછી એમ કીધું તમે મસ્તી કરો છો. પછી આ કે હું એવું નહીં કર્યું. પછી અમે કે આવું ચોકી બીવણા હતા.
તો કિશનભાઈ મસ્તી નથી કરી? આ તો
એટલે
ના ના
ઊંઝા હોય ને ડોલ બીજું પહેરાવી હોય તો.
ના રે,
ના, હું એવું ના કરું. અમન માર્યા છે ને હજ વગર ના ગળદા દીધા છે ને, હજી સુધી દુખાતું હશે.
હા, ના હોય એવું
એ દુખાય.
કો તો જન હોય, કો તો આપણે દેવદૂત હોય.
તો નક્કી જ કરવું પડશે.
હા.
નક્કી કર્યા વગર હલે ચાલે, નક્કી તો કોક કરવું પડે.
આ હું છે, તમે માર્યા, અરવિંદભાઈ માર્યા, કિશનભાઈ, ચકુભાઈ, મહેશભાઈને.
હા હા હા,
અમન તો માર્યા, અમે તો મોન, પણ તમે મોનતા નહીં.
હા,
હું ચેરે માનું પણ
પણ એવાના હજી ભીટકાણ નહીં છે એટલે ચેરું મોને, એ ભીટકારો થાય એટલે મોની જાય.
કિશનભાઈ
એ એના ગમે તેવું લાગતું, પણ એ જે દાડે હોમે આવશે ને એ
હા, તાન ખબર
તને ખબર પડશે.
દાડે ખબર પડી જાય.
પડશે, એમણે તો કોને ખબર પડે.
એ આવે તાને થઈ પડે,
હા
ખરા ખરી આવે ત્યાં ખબર પડે.
આવે તાને થઈ પડે.
હા, તાણે અમે હવે બધું તાણે આ ફાઇનલ કોક કરીએ, ઓનો કોક કરવું પડે, રસ્તો જ કરવો પડશે, નક્કી તો કરવું પડશે.
તો નક્કી તો કરવું પડશે ને. તમે ચાર જણ બીવરાય એટલે
હા
તો શું કરશે?
બીવરા એટલે માર્યા છે એવા ને હજ વગર ના મારે જ છે
હા,
મને તો બેલું લઈને હોય છું તું કાલ તો.
સીધું.
હોય કણ કેટલા વાગે
હા હા, બેલું લઈ વળી 12 વાગી ગયું, 1 વાગી ગયું.
એવું?
હા,
દાડા દીવે મારું કેવું પડે હો.
તો 1 વાગે હોય ના
એક વાગે કોઈ દેખાતું જ નહીં, મને તો દેખાણું જ નહીં.
તો એમ કહો ને, આમાં દેખાણું જ નહીં.
હમણાં જ નહીં દેખાતું,
બધાને એક જ વાત છે કે દેખાતું નહીં, દેખાતું કોક થાય
દેખાય ખબર પડે.
એ સાચી વાત.
એ તો સાચી વાત છે.
અને હમણાં બે બે જ કરે છે.
ઓવે,
જે જે કરે છે એમ
ફોન જ નહીં રાખતું.
શું હશે તાણે આવું?
કોણ જ નહીં લાગતું.
શિખર શું છે
અને આમાં તો એવા માર્યા હે.
તો આપણે હવે એવું કરો, બધા ઘેર તો આતા તો ખેતરમાં આયા, ખેતરમાં મીટર બધા ઘેર જઈને વર રાખે શું છે,
નક્કી તો કરવું પડશે હું છે આ.
નક્કી કરવું પડે, એ સાચી વાત.
નક્કી કરવું પડે.
અત્યારે મહિના
હા, મહિના રાતે
એક આધાન મહિના નાખે આપડે.
મહિના છે તો.
હળો તાણે અમે હડા હવે તાણે હડો
હા, રોડો.
હા,
આ મહેશભાઈ તો બેલું લે ઊંચા કર્યા હતા, હું તો વાત ઓભળી હતી.
ઓવે,
એવું
તાણે હળો.
ઓવે,
તો મહેશભાઈ મને વાત જ નહીં કરી ફોજે.
તમે ટિફિન આને તાણે જ ટાઈમનું થયું હતું.
હવે શું કર્યું?
ફોજે ભેગા થયા હતા મહેશભાઈ,
લ્યો હળો,
મેં કીધું તમે માનશો નહીં, પણ પછી ના કીધું.
ત્યાં બધાને લઈને આવ્યા હતા ને.
હવે એટલે કીધું બધાને લઈને આવું કે
અમે હેડો તાન.
હળો તાણે,
હા, રોડો, આવજો.
આવજો તા.
સારું, હળો તાણે મહેશભાઈ હળો.
હળો તાન, હું આમ જાઉં.
હા, દાતા હળો.
હા, રોડો તમે જતા હો.
જોડો
લડો ચકભાઈ, આબુ છે?
હા,
થોડો બધો અંગાત આવું કોઈ સંગાત.
તમે હેડો, લે હેડો, આપણે ઓય હેડો કે.
હા, આપડે કોઈ હેડો પાદરા નકળી જાય.
આપણે
આવજો તાણી
એ હા,
આવજો.
હો.
એ આવજો.